પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓએ ઉમેદવારી પત્ર ભર્યા બાદ જિલ્લાની જનતાના આશીર્વાદ થકી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Banaskantha લોકસભાના ચૂંટણી જંગમાં આજે કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઉમેદવારી પત્ર ભરતા પૂર્વે જન આશીર્વાદ સભા યોજી હતી, જેમાં ઉપસ્થિત રહેલા Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપની ગેરંટીને જુમલાબાજી ગણાવી વેધક પ્રહારો કર્યા હતા. તેઓએ લોકશાહીમાં લોકો મહાન હોવાનું જણાવી ભાજપનો અહંકાર જનતા તોડશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આપણે ગોહિલ સાહેબ અને પધારેલ મહાનુભાવોનું અને ગેનીબેનનું સ્વાગત કરવાનું.
ભારતીય જનતા પાર્ટીએ જે ગેરંટીઓ આપી હતી, બે કરોડ નોકરીઓ, કાળું ધન પાછું આવશે, પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું, ખેડૂતની આવક બમણી કરીશું અને ખર્ચો બમણો કર્યો, મોંઘવારી નાબૂદ કરીશું, એની બદલે ચારસોનો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો અને ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી બ્યાસી અબજ બાવન કરોડ ખાતામાં જમા કર્યા.
બધા જલ્દીથી પધારજો. ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ પણ બધા જલ્દીથી નજીક આવી જાય. જિલ્લાના ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓ, કાર્યકારી પ્રમુખ શ્રીઓ અને જિલ્લાના કાર્યકારી પ્રમુખ શ્રીઓ બધા આવે અને મોટા હાથથી આપણે સૌ સ્વાગત કરશે.
બીજી તરફ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરી દઈને પરેશાન કરવાની કોશિશ કરી, એના સામે આ જનતાનો પ્રેમ અને સમર્થન છે. હું આભાર માનીશ. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે, લોકોનો, કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને Gujarat અને દેશની જનતા તોડશે. આજે જે Banaskantha માં જે જન સમર્થન છે એ માટે સૌનો આભાર માનું છું. અમારા ઉમેદવાર પ્રત્યે સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે, આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે, સમર્થન આપવા માટે. એ સૌનો નતમસ્તકે આભાર.
મહિલા કોંગ્રેસ સમિતિની બધી બહેનો.
કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જન આશીર્વાદ સભાને સંબોધતા રડી પડ્યા હતા. તેઓ પ્રચાર દરમિયાન લોકો તરફથી મળતા અભૂતપૂર્વ પ્રેમને યાદ કરીને ભાવુક બન્યા હતા.
વિશેષ નથી કેવું ગોયલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ Banaskantha ની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા Banaskantha ને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ઉમેદવારી પત્ર ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાને અઢારે આલમ અને છત્રીસે કોમના ઉમેદવાર ગણાવી જનતાના આશીર્વાદ જરૂર મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેઓએ પ્રચાર દરમિયાન નોટ આપનારી પ્રજા વોટ પણ આપશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
Banaskantha લોકસભાના ઉમેદવાર, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, ધારાસભ્યો, કોંગ્રેસના આગેવાનો અને બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમની હાજરીમાં ફોર્મ ભર્યું છે. ત્યારે આવનાર સમયમાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાવાનું છે. બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે. આ સવા ભૂ લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે. ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે. આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરા ભરાવ્યું છે. આવનાર સમયમાં સાત તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ માગી. લોકશાહી જ્યારે ખતરામાં છે ત્યારે નાના નાના માણસો, મધ્યમ ને ગરીબ વર્ગ એ પોતાનો પોતાનું ગુજરાન ચલાવવું પણ અઘરું છે. એવા સમયમાં એમના પરસેવાની કમાઈ ક્યાંક નાના મોટી બચત કરેલી હોય એમાંથી અમને ચૂંટણી લડવા ફંડિંગ કરતા હોય પાંચસો, હજાર, બે હજાર, ત્યારે ખરેખર એક સહાનુભૂતિ અને એ લોકો ઉપર જે અમારું ઋણ છે, મતદારોનું ઋણ છે, એ ઋણ અમે ક્યારે પણ ઉતારી શકીએ એમ નથી. છતાં અમે ઉતારવા માટેના પ્રયત્નો કરશું ને એમણે જે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસા ઉપર અમે ખરા ઉતરીએ એવી મા જગદંબા કોંગ્રેસ પાર્ટીના અમારા સર્વ આગેવાનોને અમને બધાને શક્તિ આપે.
આમ Banaskantha લોકસભા પર કોંગ્રેસમાંથી બનાસની બેન ગેનીબેન અને ભાજપમાંથી બનાસની દીકરી રેખાબેન ચૌધરી વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. સંજય જોશી, Nirmana News, પાલનપુર.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.